માનની એસપી સાહેબ સાથે અને પોલીસ કમિશનરેટના ડીસીપી સાહેબ સાથે લો એન્ડ ઓર્ડરની મિટિંગ લેવામાં આવી છે જિલ્લામાં લો એન્ડ ઓર્ડરની સમીક્ષા કરવામાં આવી છે અને યોગ્ય ઇન્સ્ટ્રક્શન્સ આપવામાં આવ્યા છે લો એન્ડ ઓર્ડરની સ્થિતિ જોતા અત્યારે જે રિવ્યુ થયો છે આમાં એક સંતોષજનક પરિસ્થિતિ છે ડિસ્ટ્રિક્ટમાં નાર્કોટિક્સ કંટ્રોલની પણ મિટિંગ લેવામાં આવી છે અને નાર્કોટિક્સ કંટ્રોલમાં ખાસ કરીને જેટલા પણ નાર્કોટિક્સ સબસ્ટેન્સ જે છે ખાસ કરીને અત્યારે જે એમડી નામક ડ્રગ્સ મેફેડ્રીનનો જે પ્રચલન થઈ રહ્યો છે અને બીજા પણ નાર્કોટિક્સના જે ઓવર ધ કાઉન્ટર સેલ થાય છે આપણી કોડીન હોય અથવા એલ્પ્રાજોલમ જે હોય આમાં અમુક કેસીસમાં કોઈ વગર પ્રેસ્ક્રિપ્શન સેલ નહીં થાય આના માટે સૂચના આપવામાં આવી છે પોલીસ ડિસ્ટ્રિક્ટ પ્રાઇમરી એજ્યુકેશન ઓફિસર ડ્રગ ઇન્સ્પેક્ટર આ તમામે સૂચના આપવામાં આવી છે કે સ્કૂલ્સ અને કોલેજેસના આજુબાજુના ખાસ કરીને જે પણ મેડિકલ સ્ટોર હોય પાનગલ્લા હોય ત્યાં આ કોઈ પ્રકારનો વેચાણ થતો હોય આના ઉપર ખાસ તકેદારી રાખે અને જરૂરત મુજબ પગલાં લેવામાં આવે ડિસ્ટ્રિક્ટમાં ડિસ્ટ્રિક્ટ લેવલ વેલ્યુએશન કમિટીની પણ એક મિટિંગ રાખવામાં આવી છે એમાં દસ જેવા કેસીસનું વેલ્યુએશન પણ કરવામાં આવ્યું છે એક એગ્રીસ્ટેક સર્વેનું એક મિટિંગ રાખવામાં આવી છે એગ્રીસ્ટેક સર્વે મુજબ આની આવનારી પંદર અગસ્ટ પછી આખા જિલ્લામાં તમામ જેટલા પણ ખેતીના સર્વે નંબર છે આ તમામ ખેતીના સર્વે નંબરના ઉપર તંત્રના સર્વે દ્વારાની એક એપ મારફત આનું જે કઈ ફસલ આજની તારીખમાં છે આનું સર્વે થશે અને આના મુજબ આપણને ખબર પડશે કે આખા ડિસ્ટ્રિકમાં કઈ ફસલનો કેટલો વાવેતર છે અને આ વાવેતર અનુસંગે અમુક પછી કોઈ પણ બીજા ઇસ્યુઝ ડેવલપ થતા હોય તો આને પણ આપણે સારી રીતે એક સાયન્ટિફિક વેમાં સ્ટેટિસ્ટિકલ પોઈન્ટ ઓફ થી આપણે સ્ટડી કરી શકીશું આના ઉપર નિર્ણય લઈ શકીશું રેવન્યુના લગભગ ત્રીસેક કેસ જેવા કેસિસનો નિકાલ કરવામાં આવ્યું છે જે સૌથી જૂના કેસીસ છે વર્ષ બે હજાર ગ્યાર બે હજાર અઢાર બે હજાર વીસ બે હજાર એકવીસ ખૂબ જૂના કેસીસ છે આને અત્યારે હાથ ઉપર લેવામાં આવી રહ્યા છે આનો ઝડપથી કેવી રીતે આપણે નિકાલ કરી શકીએ આને પ્રાયોરિટી આપવામાં આવી છે પુરવઠાના પણ વીસેક જેવા કેસો જ્યાં અનઅથોરાઈઝ પજેશન ઓફ પેટ્રોલિયમ પ્રોડક્ટ હોય અથવા જે પણ એફપીએસની શોપકીપર હોય અથવા ટ્રાન્સપોર્ટર હોય અને દ્વારા ઇલિગલ વેમાં કોઈ એફપીએસ શોપ ઉપર જે વેચાણ થતો હોય ઘઉં ચોખા આ તમામનું કોઈ ટ્રાન્સપોર્ટેશન કરવામાં આવતું હોય એવા કેસીસની પણ સુનાવણી આપવામાં આવી છે રોડ સેફ્ટીની પણ મિટિંગ કરવામાં આવી છે અને રોડ સેફ્ટીના તમામ અધિકારીઓને પ્રી મોનસૂન કામગીરી જે થઈ છે આને વધારે સુદ્રઢ કરવા અને વરસાદ પછી તમામ ખાડાઓને રિપેર કરવા અને રોડ સેફ્ટીના પોઈન્ટ ઓફ વ્યૂથી એક્સિડન્ટ નહીં થાય આને માટે માર્ગદર્શન સૂચના આપવામાં આવી છે ગઈકાલે સાંજે એક બ્રિજ સેફટીની પણ વડોદરાના આણંદના ઇન્સિડેન્ટ પછી એક બ્રિજ સેફટીની પણ એક મીટિંગ લેવામાં આવી છે અને તમામ સ્ટેક હોલ્ડર્સ જે છે નેશનલ હાઇવે છે આર એન્ડ બી સ્ટેટ છે આર પંચાયત જે છે આ તમામને સૂચના આપવામાં આવી છે કે જેટલા પણ બ્રિજેસ છે આપણા સિટીમાં આ તમામનું એક સર્વે કરીને અદ્યતન સ્થિતિ આજે ફરીથી ચેક કરાવી લે રીકન્ફર્મ રીવેરીફાઈ કરાવી લે અને પછી જરૂર પડે તો આના ઉપર અને સુદ્રઢ કરવાના અનુષાંગિક પગલાં લે ખરેખર જોખમી હોય તો ત્યાં ટ્રાફિક એવી રીતે બંધ કરવાનો છે આ પ્રકારનો એક અહેવાલ જે છે અત્રેની કચેરીને રજૂ કરે લેન્ડ ગ્રેબિંગના એસી જેવા કેસીસનો લાસ્ટ મીટિંગમાં મીટિંગ થઈ છે આમાં સુનાવણી થઈ છે આમાંથી સત્તર કેસીસમાં સમાધાન થયું છે આઠ કેસીસમાં એફઆઈઆર ફાઇલ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે આમાંથી છ રૂરલના કેસ છે અને બે સિટી વિસ્તારના કેસીસ છે ચાર કેસ પેન્ડિંગ છે જેમાં સુખદ સમાધાનની શક્યતા છે જે નહીં થશે તો પછી આમાં એફઆઈઆર ઉપર આગળ વધવામાં આવશે અને એકાવન જેવા કેસીસ જે છે અને ડ્રોપ કરવામાં આવે છે અ બાકી રાજકોટ જતપુર હાઈવેના સંદર્ભમાં આગળમાં આપ તમાંમને જાણ હશે એક રજૂઆત આવી છે એક તમામ ડેલિગેશન જે લેવામાં આવ્યું છે અને આ ડેલીગેશન ના ભાગરૂપે અને આ ડેલિગેશન આવ્યું આના પહેલા પણ નેશનલ હાઈવે અને એસપી સાહેબ સાથે વખત વખત મીટિંગ થઈ છે અને આના મુજબ આ વિસ્તારમાં જે ટોટલ ફોર્ટીન ડાયવર્ઝન્સ છે આ ડાયવર્ઝન્સ ઉપર કેવી રીતે લોડ ઓછું કરી શકાય રોડ રિપેરિંગ કેવી રીતે ઝડપથી કરી શકાય અત્યારે એનએચઆઈ દ્વારા ટ્રાફિક માર્શલ્સ ત્યાં નિયુક્ત કરવામાં આવે છે તો ટ્રાફિક પોલીસ અને ટ્રાફિક માર્શલ્સ મારફત કેવી રીતે જામ ડેવલપ થતો હોય ત્યારે જ આને અટકાવવાનો પ્રયત્નો કરી શકાય અને જામને ઝડપથી આગળ વધારી શકાય ત્રણ નવા બ્રિજ જે છે આવનારા દિવસોમાં આપણે ફોર્ટી એટ અવર્સનો એક ડ્રાય સ્પેલ મળી જાય તો પછી ત્રણ નવા બ્રિજ પણ ઓપન થઈ શકશે અને ત્યાં લગભગ બાર જેવી ટ્રેન જે હોટસ્પોટ જે છે જ્યાં ટ્રાફિકના જ્યાં વધારે ટ્રાફિક જામ થતો હોય છે ત્યાં રાખવામાં આવી છે અને બે ક્રેન જે છે આ બંને ટોલ ઉપર રાખવામાં આવી છે ટોલ રિડક્શનની માંગણી જે આવે છે આ મુજબ નેશનલ હાઈવે દ્વારા ઓલરેડી પંચોતેર ટકા ટોલ જે છે ઓછો કરી દેવામાં આવ્યું છે અને બાકી તમામ જે પણ આસ્પેક્ટ છે આના ઉપર નેશનલ હાઈવે અને પોલીસ કામ કરી રહી છે અને અગાઉમાં પણ એવું કોઈ પણ સ્થિતિ ડેવલપ થશે અથવા આમાં ઇન્ટરવ્યુન કરવાની જરૂર પડશે તંત્ર દ્વારા કરવામાં જયારે નેશનલ હાઈવે નું કન્સ્ટ્રક્શન ચાલતું હોય નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા બ્રીફ કરવામાં આવ્યું છે કે આ જયારે અને ડાયવર્ઝન આપવામાં આવ્યા હોય છે તો નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા શું મોટો નિર્ણય લઈને પંચોત કાઢો હાલ લોકો નેશનલ હાઈવે ના ના જણાવ્યા મુજબ ઓલરેડી આની અમલવારી ચાલુ છે નવા ગામ ના સાથે સાથે બે અન્ય બ્રિજની પણ અમને ફિલ્ડ માંથી સૂચના મળી છે કે આ પણ નબળા હશે અમે તમામ ત્રણે ત્રણ બ્રિજ ઉપર ફરીથી ચકાસણી કરીને આના ઉપર જે યોગ્ય આપને હું માહિતી જણાવીશું